ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 10મો વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક 21. આગળના શ્લોકમાં ભગવાને કીધું કે તમામ પ્રાણીઓના આદિ, મધ્ય અને અંતમાં હું જ છું. એટલે કે એનો અર્થ આપણે એમ કહી શકાય કે ભગવાન સિવાય બીજું કંઈ જ નથી. સર્વ કાંઈ છે તે બધું જ ભગવાન છે. ભગવાન શ્રી કૃષ્ણ સમગ્ર છે અને આત્મા એમની વિભૂતિ છે. આત્મા ભગવાનની પરા પ્રકૃતિ અને અંતઃકરણ અપરા પ્રકૃતિ છે. પરા અને અપરા બંને ભગવાનથી અભિન્ન છે. આજનો શ્લોક આપણે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ આદિત્યાનામહં વિષ્ણુર્ જ્યોતિષાં રવિરંશુમાન મરીચિર્મરુતામસ્મિ નક્ષત્રાણામહં શશી. હવે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દો છે તેનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. અહમ એટલે હું, આદિત્યાનામ એટલે અદિતિના 12 પુત્રોમાં, જ્યોતિષામ એટલે પ્રકાશમાન વસ્તુઓમાં, અંશુમાન એટલે કિરણોવાળો, રવિ એટલે રવિ સૂર્ય, મરુતામ એટલે મરુતોનો, મરીચિહી એટલે તેજ, નક્ષત્રાણામ નક્ષત્રોનો અધિપતિ, શશી એટલે ચંદ્રમા, અસ્મિ એટલે છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું અદિતિના 12 પુત્રોમાં વિષ્ણુ અને જ્યોતિઓમાં અંશુમાલી સૂર્ય છું તથા 49 વાયુ દેવતાઓનું તેજ તેમજ નક્ષત્રોનો અધિપતિ ચંદ્રમા હું છું. અહીં ભગવાને કહ્યું છે કે વાયુ દેવતાઓનું તેજ એટલે 49 મરુતોના નામોમાં મરીચી નામ ક્યાંય પણ જોવા નથી મળ્યું. માટે મરીચીને મરુત ન માનતા સમસ્ત મરુદગણોનું તેજ અથવા કિરણો માન્યું છે. સ્વામી રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં આનું જે વિવેચન કરે છે ખૂબ જ સરસ છે. બધાના નામ પણ એમણે આપ્યા છે તે આપણે જાણીએ. આદિત્યાનામહં વિષ્ણુ, અદિતિના ધાતા, મિત્ર વગેરે જેટલા પુત્રો છે તેઓમાં વિષ્ણુ એટલે કે વામન મુખ્ય છે. ભગવાને જ વામન રૂપે અવતાર લઈને દૈત્યોની સંપત્તિને દાન રૂપે દીધી અને તેને અદિતિના પુત્રોને આપી દીધી.
12 મહિનાઓમાં જે 12 આદિત્યો હોય છે તેઓમાં કાર્તિક માસના સૂર્યનું નામ પણ વિષ્ણુ જ છે. હવે છે જ્યોતિષામ રવિરંશુમાન. ચંદ્રમા, નક્ષત્ર, તારા, અગ્નિ વગેરે જેટલી પણ પ્રકાશમાન ચીજો છે તેઓમાં કિરણોવાળો સૂર્ય મારી વિભૂતિ છે. કેમ કે પ્રકાશ કરવામાં સૂર્યનું પ્રાધાન્ય છે. સૂર્યના પ્રકાશથી જ બધા પ્રકાશમાન થાય છે. હવે આગળ છે મરીચીર મરુતામસ્મિ. સત્વ, જ્યોતિ, આદિત્ય, હરિત વગેરે નામોવાળા જે 49 મરુતો છે તેમનું મુખ્ય તેજ પણ ભગવાન કહે છે કે હું છું. જે તેજના પ્રભાવથી જ ઇન્દ્રના દ્વારા દિતિના ગર્ભના 7 ટુકડા કરવામાં આવ્યા હતા અને સાતેય ટુકડાઓના ફરીથી 7 ટુકડા કરવામાં આવ્યા અને તો પણ એ ના મર્યા, એટલા માટે એ લોકો 49 થઈ ગયા. નક્ષત્રાણામહમ શશી. અશ્વિની, ભરણી, કૃતિકા વગેરે જે 27 નક્ષત્રો છે એ બધાનો અધિપતિ ચંદ્રમા પણ હું જ છું, ભગવાન એમ કહે છે. આ વિભૂતિઓમાં જે વિશેષતા છે, મહત્તા છે, તે વાસ્તવમાં ભગવાનની જ છે. આ અધ્યાયમાં જે વિભૂતિઓનું વર્ણન કરવામાં આવ્યું છે તેમને ભગવાને વિભૂતિ રૂપથી જ કહ્યું છે, અવતાર રૂપથી નથી કહ્યું. જેમ કે અદિતિના પુત્રોમાં વામન હું છું, શસ્ત્રધારીઓમાં રામ હું છું, વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ કૃષ્ણ હું છું, પાંડવોમાં ધનંજય હું છું. આ બધા આવી રીતે, કારણ કે અહીં પ્રસંગ વિભૂતિઓનો છે. જ્યારે અવતારની વાત આવશે ત્યારે ભગવાન અવતાર કહેશે કે હું આવી રીતે રામ હું છું, વસુદેવ કૃષ્ણ હું છું, આ બધા અવતાર હું છું, વેદવ્યાસ હું છું. પણ અહીંયા વિભૂતિઓનું વર્ણન કરવામાં આવ્યું છે એટલા માટે ભગવાને આ પ્રસંગમાં વિભૂતિઓની રીતે કહ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય, આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.